Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેચલર ઓફ કોમર્સના પેપર માનવ પર્યાવરણ વિશે, જેમાં ચેપ્ટર આપણે યુનિટ નંબર ચૌદ પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય, આજે આપણે પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય વિશેની ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, તેની પહેલાં આપણે તેની રૂપરેખા જોઈએ તો પ્રસ્તાવના છે, ત્યારબાદ આપણે આજે પર્યાવરણ સંબંધી સ્વાસ્થ્યનો પરિચય સમજીશું, ત્યારબાદ પર્યાવરણ અને સ્વાસ્થ્યના સંબંધો, જળ સંબંધી માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓ કઈ હોય છે, હવા પ્રદૂષણ સંબંધી માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓ કઈ હોય છે, તો તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. હવે વિદ્યાર્થી મિત્રો, તમે લાસ્ટ જે બી ચેપ્ટર્સ ભણ્યા હશો તો એ ચેપ્ટર્સમાં તમે બધું પર્યાવરણની અસરો, પર્યાવરણ શું છે, તે ત્યારબાદ પર્યાવરણ પ્રદૂષણ શું છે, તો તેના વિશે વિગતવાર તમે સમજીને આવ્યા. હવે આજે આપણે પર્યાવરણ અને એ માનવ સ્વાસ્થ્ય સાથે કેવી રીતે સંબંધિત છે તે તેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. હવે પર્યાવરણ છે, એમાં પર્યાવરણમાં જે બી પ્રદૂષણો થાય છે, એટલે કે આપણે જે પ્રદૂષણો, કયા કયા પ્રદૂષણો તો આપણે અવારનવાર સાંભળતા જ હોઈએ છીએ. હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, અવાજ પ્રદૂષણ, જે બી દરિયાઈ પ્રદૂષણ છે, તો આ બધા આપણે જે બી પ્રદૂષણો છે તેની આપણે ચર્ચા થતી જ હોય છે. તો તેના કારણે આપણા જે જીવન જરૂરિયાતને, એટલે કે માનવના સ્વાસ્થ્ય ઉપર જે અસરો પડી છે તેની વાત આજે આપણે કરવાના છીએ. અને આ બધું જે પ્રદૂષણ વધવાનું કારણ શું છે, તો એ પણ એક માનવી જ તેનો એક ભાગ રહ્યો હોય છે. એટલે વધારેમાં વધારે જે ગ્લોબલ વોર્મિંગ છે, ત્યારબાદ જે વસ્તી વધારો છે, એ આ વસ્તી વધારા પછી એ જે અસરો છે, તો એ બધી અસરોને ક્યાં આવે છે? એ એ પ્રદૂષણમાં પરિણમે છે. હવે આપણે સમજીએ કે પર્યાવરણ સંબંધિત સ્વાસ્થ્યનો પરિચય શું થાય છે. તો સ્વાસ્થ્ય એટલે શું? તો સૌપ્રથમ આપણને સ્વાસ્થ્ય એટલે શું? કે જે મને રોગ, કોઈ રોગ ન હોય એ સ્વાસ્થ્ય. તો અહીંયા પર્યાવરણ સંબંધીમાં આપણે સ્વાસ્થ્ય વિશે સમજીએ છીએ ત્યારે સામાન્ય રીતે લોકો સ્વાસ્થ્યને રોગ અથવા પીડાની ગેરહાજરી અને લાંબા આયુષ્યના સંદર્ભને જોતા હોય છે. શું કહેવા માંગે છે કે જ્યારે સામાન્ય રીતે લોકો સ્વાસ્થ્યને રોગ અથવા પીડાની ગેરહાજરી અથવા અને લાંબા આયુષ્યના સંદર્ભમાં જોતા હોય છે. પરંતુ સ્વાસ્થ્ય માત્ર એ જ નહીં કે જે મને રોગ નથી, પરંતુ સ્વાસ્થ્ય એ માત્ર રોગની અનુપસ્થિતિ અથવા દુર્બળતા ન હોવા સાથે મર્યાદિત નથી, પણ તે શારીરિક, માનસિક અને સામાજિક દ્રષ્ટિએ સંપૂર્ણ તંદુરસ્ત સ્થિતિ છે.
સ્વાસ્થ્ય એક સર્વાંગી વિકાસની સ્થિતિ છે. શું છે? એક સર્વાંગી વિકાસ એટલે કે શારીરિક, માનસિક અને સામાજિક રીતે એ તંદુરસ્ત હોવું જોઈએ. માત્ર રોગ રોગમુક્ત હોવું જ પૂરતું નથી. કોઈપણ વ્યક્તિના જીવન દરમિયાન ભૌતિક, જૈવિક અને સામાજિક પર્યાવરણ બદલાતું રહેતું હોવાથી આવા ફેરફારો સાથે સતત અનુકૂળ થતા રહેવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સારા સ્વાસ્થ્ય માટેનો એક નિર્દેશ કહેવામાં આવે છે કે જ્યારે પણ વ્યક્તિના જીવનમાં ભૌતિક રીતે હોય કે જૈવિક રીતે હોય કે સામાજિક પર્યાવરણમાં જે બી બદલાવ આવે તો એ બદલાવની સાથે તેના પણ જે બી શારીરિક રીતે હોય કે જે બી માનસિક રીતે એના ફેરફારો થાય તો એ ફેરફારોને શું કહેવામાં આવશે? અનુકૂળ થતા રહેવાની પ્રક્રિયાને જ સારા સ્વાસ્થ્યની એક નિશાની માનવામાં આવે છે. હવે વાત કરીએ કે પર્યાવરણ અને સ્વાસ્થ્યના સંબંધો. પર્યાવરણ અને સ્વાસ્થ્યના સંબંધોમાં જોઈએ તો પર્યાવરણ અને સ્વાસ્થ્યના ખૂબ નજીક અને પરસ્પર સંકળાયેલા છે કે જ્યારે જ્યારે પર્યાવરણને નુકસાન થાય છે ત્યારે એ માનવ સાથે સંકળાયેલા હોય છે. તો વ્યક્તિનું સ્વાસ્થ્ય તેના પર થતા અનેક પ્રભાવો વચ્ચેની આંતરક્રિયાનું પરિણામ છે. આંતરક્રિયાનું પરિણામ છે એટલે કે વ્યક્તિનું જે બી સ્વાસ્થ્ય છે તે એની આંતરક્રિયા એટલે કે પર્યાવરણને જે બી પ્રદૂષણો ફેલાય છે તો એ પ્રદૂષણોને કારણે કાં તો એ જે માનવ સર્જિત હોય છે કે કુદરતી સર્જિત હોય છે તો એ બંને કારણોસર જે માનવને અસરો થાય છે, જેને એના સ્વાસ્થ્યને અસર થાય છે, તો એ બધું શું છે? તેના આંતરક્રિયાનું પરિણામ કહેવામાં આવે છે. હવે જે બી પર્યાવરણ છે, જે પર્યાવરણને નુકસાન થાય છે તે કયા કયા કારણોસર થાય છે તે તમે આગળ સમજીને આવ્યા હશો કે કુદરતી કારણોસર પણ હોઈ શકે છે અને એક માનવ સર્જિત કારણોસર પણ એમાં હોઈ શકે. હવે કુદરતી કારણોસર એટલે કે પૂર આવવું, પછી ત્યારબાદ ભૂકંપ આવવું, જે એ બધી કુદરતી કારણોસર આપણે સમજીએ કે પછી ત્યારબાદ માનવ સર્જિતની વાત કરીએ છીએ તો જેમાં માનવ સર્જિત છે તે વધારે વધારે કોઈ બી ફેક્ટરી છે, ઉદ્યોગોનું વધારે વધારે ઉત્પાદન વસ્તુઓનું ઉત્પાદન એવી રીતે કરવું કે જે પર્યાવરણને નુકસાન પહોંચાડે. ગ્લોબલ વોર્મિંગની વાત કરીએ, આજકાલ ટેકનોલોજીનો એટલો યુગ વધી રહ્યો છે તો એ ટેકનોલોજીના યુગમાં વધારે ને વધારે જ્યારે જોઈએ છે તો એ ક્યાં ને ક્યાંક તો પર્યાવરણને અસર કરતું જ હોય છે અને એ પર્યાવરણને જ્યારે અસર કરશે તો એ માનવ સ્વાસ્થ્યને પણ ક્યાંય ને ક્યાંક અસર કરતું હોય છે. હવે આજે પણ આપણે વાત જોઈએ છીએ કે જે બી ખોરાક છે તે એ ખોરાકની અંદર પણ કેટલાક ને કેટલાક એવી રીતે રોગો થવાના હોય છે. જે ફાસ્ટ ફૂડ કહીએ છીએ, જંક ફૂડ ખાવામાં આવે છે તો એ બી એક માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણવામાં આવે છે. તો પર્યાવરણ અને સ્વાસ્થ્યના સંબંધોમાં એક શું છે? એ ખૂબ નજીકો અને પરસ્પર સંકળાયેલા છે. જ્યારે તેની એ વ્યક્તિના જે સ્વાસ્થ્ય છે તેના પર અનેક પ્રભાવો વચ્ચેની આંતરક્રિયાનું પરિણામ છે. આ પ્રભાવોને આપણે કેવા ત્રણ વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. તો ત્રણ વર્ગોમાં વિભાજિત કરવામાં આવે તો કયા કયા? તો આનુવંશિક પ્રભાવ, વ્યવહારાત્મક પ્રભાવ અને પર્યાવરણીય પ્રભાવ. હવે આનુવંશિક પ્રભાવ એટલે શું? તો આનુવંશિક પ્રભાવ એટલે કે આપણે જોઈએ છીએ કે કેટલાક માણસોનો જ્યારે જન્મ થાય છે અને કે જે બી જન્મે છે તો એનું કોક જે જન્મે છે બાળક કે કોઈ બી માણસ છે તો એનું કોઈકને કોઈ કનેક્શનથી એ સેમ દેખાય છે કે સમાંતર અસ્તિત્વ ધરાવે છે. પછી જ્યારે અમુક એવા વ્યક્તિત્વ હોય છે જે અમુક કારણોસર એ અલગ વ્યક્તિત્વ ધરાવે છે અને અલગ રીતે બિહેવ કરે છે. પણ અહીંયા શું હોય છે કે જે એને આનુવંશિક એટલે કે જે હેરિડિટી એટલે કે વારસાગત જે વસ્તુઓ મળે છે તો આ આનુવંશિક પ્રભાવથી પણ તેની એક માનવ સ્વાસ્થ્ય પર અસર કરે છે. હવે આનુવંશિક પ્રભાવમાં જે વારસાગત છે એટલે કે વારસાગત રીતે મળેલી વસ્તુ તો જે છે કે ડાયાબિટીસ છે, આજકાલ જે બી ડાયાબિટીસ વસ્તુઓ થાય છે તે અમુક શું હોય છે એ વારસાગત પણ પેઢીને મળતી હોય છે, એ આનુવંશિક પ્રભાવ કહેવામાં આવે છે. જ્યારે વ્યવહારાત્મક પ્રભાવની વાત કરીએ તો વ્યવહારાત્મક પ્રભાવમાં શું હોય કે જ્યારે દારૂનું સેવન કરવું, ધૂમ્રપાન કરવું, તંબાકુ ચાવવી, તો એ બધા કેવા છે કે એ વ્યવહારાત્મક પ્રભાવ છે. એ જે મોજ શોખને દેખાડે છે તે એ શું કહેવામાં આવે છે, એક વ્યવહારાત્મક પ્રભાવ છે. તો એ શું છે, માનવ સ્વાસ્થ્યને પણ ક્યાંય ને ક્યાંક એક માનસિક રીતે પણ અસર કરે છે અને શારીરિક રીતે પણ તે અસર કરે છે. અને આ બંને વસ્તુ જે છે એ સામાજિક રીતે પણ ક્યાંક ને ક્યાંક અસર કરતી જોવા મળે છે. તો પર્યાવરણમાં એ જે શું છે એક વ્યવહારાત્મક પ્રભાવ પણ એ ઘણો ને ઘણો એ આપણને શું હોય છે એક નજીકવો એક પરસ્પર સંકળાયેલો જોવા મળે છે પર્યાવરણની રીતે, તે એ સમાજને પણ ક્યાંય ને ક્યાંક અસર કરતો હોય છે. બીજી વાત કરીએ કે પર્યાવરણીય પ્રભાવ. પર્યાવરણીય પ્રભાવ તો એ આપણે જોઈએ છીએ કે અત્યારે કારખાનાઓનો એટલો વધારે વધારે ફેલાઈ ગયો છે કારખાનાઓનો. બીજી વાત કરીએ છીએ કે ટેકનોલોજીનો યુગ એટલો વધ્યો છે તો એ ટેકનોલોજીને કારણે એસીઓ, રેફ્રિજરેટર, તો આ બધાનો પણ વપરાશ ઘણો વધ્યો છે. તો એ બધામાંથી જે પણ નીકળતી ગેસ છે, વાયુ છે, તો એ પણ કંઈ ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એ પર્યાવરણને અસર કરતી હોય છે. તો એ પણ પર્યાવરણીય પ્રભાવ પણ ખૂબ જ માનવ સ્વાસ્થ્યને અસર કરે છે. તો આ હતો પર્યાવરણ અને સ્વાસ્થ્યના સંબંધો. બીજી વાત કરીએ કે જળ સંબંધિત માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓ. જળ સંબંધિત માનવ સ્વાસ્થ્ય સંબંધિત તો આપ આજકાલ આપણે જે બી છે એ માન માનવી માટે પાણી જ એ શું છે એક મહત્ત્વનો અંશ છે. જળ પ્રદૂષણ એ માનવ સ્વાસ્થ્યને જોખમમાં મૂકે છે. જો એ જળ દ્વારા જે પાણી છે એના દ્વારા તો માનવી શું છે રહે છે પૃથ્વી પર. જો એ જ આ માનવીને શું છે એ જ પ્રદૂષિત મળે તો એનું જીવન તમે વિચારી શકો છો ક્યાંક સુધી હશે. તો એની જ વાત અહીંયા આવે છે કે જળ સંબંધિત માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓ. જળ પ્રદૂષણ એ માનવ સ્વાસ્થ્યને જોખમમાં મૂકે છે. પ્રદૂષિત અશુદ્ધ પાણી પીવાથી અને ભોજન તૈયાર કરવાના ઉપયોગમાં લેવાથી કે અન્ય અંગત કાર્યોમાં આપણે જાણીએ છીએ કે પાણી આપણને કંઈ ને કઈ જગ્યાએ એ આપણને જરૂરિયાત મુજબ હોય જ છે. એટલે કે પાણી પીવામાં આવે, પછી ભોજન તૈયાર કરવામાં આવે કે કપડાં ધોવામાં કે હાથ એટલે કે મોઢું, જે મોં છે, હાથ ધોવા માટે પાણીનો અને ક્યાંય ને ક્યાંય ઉપયોગ થતો હોય છે. હવે આ જે પાણીનો ઉપયોગ કરવામાં આવે અને એ જ પાણી પ્રદૂષિત હોય તો એ પણ શું છે? એ માનવ સ્વાસ્થ્ય પર શું પાડે છે? કુપ્રભાવ પાડે છે. હવે સિત્તેર પર્સન્ટેજ જે રોગ છે એ પ્રદૂષિત પાણીને કારણે થતા બતાવવામાં આવ્યા છે અને દર વર્ષે વિશ્વભરમાં હજારો લોકોનો ભોગ લે છે. હવે આ જે પાણીથી થતા રોગો છે તો એ ટાઇફોઇડ, હીઝા, ડાયરિયા, કમળો, કોલેરા, હોજરી, હેપેટાઇટિસ અને ગંદા પાણીથી ફેલાતા ચામડીના રોગો વગેરે એ દૂષિત પાણીથી થાય છે. એટલે કે પાણીથી થતા રોગો જે કયા કયા કહેવામાં આવે કે ટાઇફોઇડ છે, હીઝા, ડાયરિયા, કમળો, કોલેરા, તો આ બધા કેવા ગણાશે? એ પાણીથી, પ્રદૂષિત પાણીથી થતા રોગો છે. બાળકોમાં પ્રદૂષિત પાણી પીવાથી પોષણની અછત તથા શારીરિક અને મગજના વિકાસમાં વિક્ષેપ જોવા મળે છે. તો જ્યારે પણ એ બાળકો દ્વારા પ્રદૂષિત પાણી પીવામાં આવે તો તેમાં શારીરિક રીતે પણ નુકસાન થાય છે અને એ જે માનસિક રીતે પણ, એટલે કે મગજના વિકાસમાં પણ એ વિક્ષેપ ઊભો કરે છે. ઉદ્યોગોમાંથી જે બી નીકળતા રાસાયણિક પદાર્થો જેમ કે લેડ, મર્ક્યુરી, આર્સેનિક વગેરે એ પાણીમાં હોવાથી લાંબા ગાળે કેન્સર જેવી બીમારીઓ પણ થઈ શકે છે. અને કેટલીક ઝેરી ધાતુઓ અને રસાયણો એ માનવના હોર્મોન્સમાં ખલેલ પહોંચાડી પ્રજનન ક્ષમતા શું કરે છે? ક્ષમતામાં ઘટાડો કરે છે. તો આવી જ રીતે જો પ્રદૂષિત પાણી પીવામાં આવે તો એ માનવ સ્વાસ્થ્યને ક્યાં સુધી પહોંચાડે છે તે આપણે જોયું. બીજી વાત કરીએ કે હવા પ્રદૂષણ. હવા પ્રદૂષણમાં એ માનવ સ્વાસ્થ્ય સમસ્યા. હવે આપણે જે પણ હવા લઈએ છીએ એ શુદ્ધ હોય છે, કેટલે અંશે શુદ્ધ છે, કેટલે અંશે અશુદ્ધ છે તે આપણે જાણીએ છીએ. હવા પ્રદૂષણમાં એમાં કેટલા જે ધુમાડો, રજકણો છે તો એ બધી આપણા દ્વારા જ્યારે હવા શરીરમાં દાખલ થાય છે ત્યારે એમાં કેટલી રજકણો અને એવી રીતે દાખલ થતી હોય છે, તો તેના કારણે કેવા જે બી રોગો થાય છે, માનવ સ્વાસ્થ્યને અસર કરે છે. તો તેમાં જોઈએ કે હવા એ પ્રદૂષણ વાતાવરણને દૂષિત કરે છે. વાહનો, કારખાનાઓ, મિલો, પાવર સ્ટેશનો, વિમાની વાયુસેરો, કોલસાની રજ, ઝેરી ગેસ, તો એ બધા શું છે? એ હવાને પ્રદૂષિત કરવાના એ શું છે? કારણો છે. જે નીકળતી દૂષિત હવા એ ધુમાડો હોય, ઝેરી પદાર્થો છે, તો એ બધા હવામાં ભળતા શું કરે છે? શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ મૂકે છે. ત્યારે હવા પ્રદૂષણમાં જે રજકણ છે, carbon dioxide, ozone, nitrogen dioxide અને સલ્ફર ડાયોક્સાઇડનો પણ સમાવેશ થાય છે.
લાંબા સમયની ધૂમ્રપાનની ટેવ, વાયુ પ્રદૂષણ, ફેલાતા પ્રદૂષકો સાથેનો લાંબા સમયનો સંપર્ક અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. એટલે કે જ્યારે લાંબા સમયનો જે ધૂમ્રપાન છે તો એ પણ ધૂમ્રપાન એ બીજો માણસ જ્યાં ઊભો છે, જે માણસ ધૂમ્રપાન કરે છે અને જે માણસ બીજો ઊભો છે તે એના માટે પણ એ શરીર શારીરિક રીતે એક નુકસાન કરે છે. ત્યારે વાયુ પ્રદૂષણમાં ફેલાતા જે બી પ્રદૂષકો છે તેનો લાંબા સમય સુધી શું છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. હવા પ્રદૂષણને લીધે બાળકો, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ વગેરેની સ્વતંત્ર શ્વસન તંત્રના રોગ, દમના રોગ અને હૃદય રોગ થવાની સંભાવના વધે છે. તો ત્યારબાદ છે કે હવે આપણે ઘણીવાર અનુભવીએ છીએ કે ધુમાડો છે કે બારીક ધૂળમાં રહેવાથી આંખો, નાક અને ગળામાં બળતરા થાય છે. કેટલાક વાયુ વધુ ઊંડે ઉતરતા બળતરા સાથે કફ, શ્વાસ લેવામાં તકલીફ, શ્વાસોચ્છ્વાસના દરમાં શું કરે છે તે તીવ્રતા તીવ્ર સમસ્યા ઊભી કરે છે, જે ઘણી વખત જીવલેણ સાબિત થાય છે. ધુમાડાનો એક ઘટક જોઈએ તો કાર્બન મોનોક્સાઇડ છે. હવે એ કાર્બન મોનોક્સાઇડ જે શ્વાસમાં લેવાથી લોહીમાં શું કરે છે, હોમોગ્લોબિન સાથે ઓક્સિજનના બાધક બને છે. લાંબા સમય સુધી જો ઝેરી વાયુઓ જેમ કે બેન્ઝીન છે, કાર્બન મોનોક્સાઇડનો સંપર્ક એ કેન્સર જેવી બીમારીઓને અવકાશ આપે છે. આથી શ્વસનતંત્રના ગંભીર રોગ અને અન્ય શારીરિક જે બી બીમારીઓ થાય છે તે એ કેવા છે, એ હવાને કારણે થતી, હવા પ્રદૂષણને કારણે થતી બીમારીઓ છે. ને પ્રદૂષણના કારણે ઐતિહાસિક સ્મારકો અને ઇમારતી તથા પ્રાકૃતિક સૌંદર્યના મૂળ સ્વરૂપને પણ ઘણા નુકસાનો થાય છે. હવે અહીંયા ઐતિહાસિક સ્મારકો એટલે હવા પ્રદૂષણ, તો હવા પ્રદૂષણમાં આપણે જોઈએ છીએ કે જે તાજમહેલ છે તે કેવું થવા લાગ્યું છે, પીળું થવા લાગ્યું છે. તો એ ઐતિહાસિક સ્મારકો અને ઇમારતી એ પ્રાકૃતિક સૌંદર્યના પણ મૂળ સ્વરૂપને પણ ઘણું નુકસાન પહોંચાડી રહ્યા છે. એટલે કે જે હવામાં જે બી ધુમાડો હોય છે એ ધુમાડો ફેલાય છે, એટલે કારખાનાનો જે બી ધુમાડો છે એ ફેલાવાના કારણે માનવ સ્વાસ્થ્યને એમ કે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયામાં પણ ખૂબ ને ખૂબ હાનિકારક હોય છે. તેવી જ રીતે એના શું છે કે જે હવા છે તે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયામાં જ્યારે આવે છે ત્યારે એમાં શું હોય છે કે કેટલીક રજકણો હોય છે, તો એ બધા કેવા છે, શ્વસન તંત્રના રોગ, દમના રોગ અને હૃદય રોગ થવાની સંભાવનામાં વધારો કરે છે. તો આ હતું કે હવા પ્રદૂષણથી માનવ સ્વાસ્થ્યમાં શું સમસ્યાઓ થાય છે. આજે આપણે પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય સંબંધિત એટલે કે કયા કયા રોગો થવા થાય છે, જળ પ્રદૂષણને કારણે કયા કયા રોગો થાય છે તેની વિગતવાર આપણે ચર્ચા કરી. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એમાં ભોજન સંબંધિત માનવ સ્વાસ્થ્યમાં શું અસરકારક રહે છે, શું હાનિકારક રહે છે તેની વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ જે તણાવ છે તેના વિશે ચર્ચા અને દેશમાં જે માનવ સ્વાસ્થ્યની પરિસ્થિતિ શું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજનો આપણો ટોપિક અહીંયા પૂરો થાય છે.
स्वाध्यायः परमं तपः।